Krishna Hare Shyam Hare Krishna Hare Shyam Hare Radha Govind Hare. Krishna Hare Shyam Hare Krishna Hare Shyam Hare.
Dwarka રઘુવંશી મહિલા મંડળ તરફથી આજે જલારામ મંદિરની અંદર એક ધ્વજાજીનું આયોજન અને આપ જોઈ શકો છો અત્યારના ગરબા રાસ મંડળ અત્યારના અહીંયા લેવાય છે. ધ્વજાજીની પૂજા પૂર્ણ થઈ છે અત્યારના અને આ એક મહિલા મંડળ તરફથી એક જલારામ મંદિરની અંદર અત્યારના ધ્વજાજીનું આયોજન બહુ સરસ મજાનું થયું. અને આપણી સાથે રઘુવંશી મહિલા મંડળ સમાજના જે પ્રમુખ છે કિશોરીબેન છે. કિશોરીબેન, આપને હું પૂછવા માંગીશ, ધજાજીનું આયોજન આપે કર્યું, આ કરતા જ રહ્યો છો કે આ વર્ષે કર્યું કે શું કે?
આની પહેલાં એકવાર બી અમે કરેલું હતું, ત્યારે બહુ અમારી પાસે ઓછી બહેનો હતી. આજુ ફેર અમે એવું નક્કી કર્યું કે આપણે બધા કરીએ, કારણ કે ડિસેમ્બરમાં અમે લોકોએ મોટું ફંક્શન કર્યું હતું, ત્યારે તમે લોકો બી આવ્યા હતા, એટલે અમારી પાસે બેલેન્સ બહુ નહોતી. એટલે આજુ ફેર અમે બધી બહેનોને કીધું કે આપણે ત્યાં પ્રસાદ બી લેશું અને ધજાજી ચડાવશું, તો આપણે સો સો રૂપિયા. તો બધી બહેનો હરખાઈ હરખાઈને એટલે બધી હરખથી મને પૈસા આપી ગયું છે. લગભગ સોની ઉપર બહેન આવી ગઈ. મને એટલી બધી નહોતું કે એટલા બધા, કારણ કે લેડીઝ છે એટલે કોઈ બી, આ તો મંદિર છે, કોઈ બી પ્રોબ્લેમ નડે. આની દયા એવી અમારી પર થઈ છે કે અમે જ્યારે નક્કી કર્યું ને મિટિંગ કરી હતી ત્યારે અમે લોકોએ સોળ તારીખ નક્કી કરી હતી કે સોળ તારીખે આપણે ધજા ચડાવશું, એમ કે કે સોળ તારીખે આપણે ગુરુવાર ન નડે. તો જ્યારે અમે ફંક્શન કર્યું ને પ્રોગ્રામ કર્યો ત્યારે અમને કુદરતી મારેથી બોલાઈ ગયું કે હેમુબેન ચૌદ તારીખ, હેમુબેન ખોડા અમારા ઉપપ્રમુખ છે, એટલે હેમુબેને એનાઉન્સ કર્યું કે ચૌદ તારીખ. તો ચૌદ તારીખે ગુરુવાર આવ્યો, ઘરે જઈને જોયું ગુરુવાર. તો ગુરુવારે અમને આને એટલી બધી અમને સાથ આપ્યો કે એણે એમ કે અમને આજે ગુરુવારે અમારું બટુક ભોજન થઈ ગયું. કોઈ દી એવું નથી બનતું કે બટુક ભોજન ન હોય, નો ચાન્સ. આજે અમને અમારે આની દયાથી અમને બટુક ભોજન મહિનું એનો આનો ઉપકાર હું માની નથી શકતી જેટલો એને મારી પર દયા છે. અમારે બધા ઉપર ખૂબ દયા છે એની એને ને અમે આવા કાર્ય કરતા રહીએ એવા અમને જલારામ બાપા આશીર્વાદ આપે. હું એટલું માગું છું જલારામ બાપા પાસે કે અમને સારી રીતે એમ કે સાથ આપે.
બિલકુલ. તો એક જોઈ શકો છો કે એક કેટલો હરખ છે એ બાપાની દ્રષ્ટિ અને બાપાની જલારામ બાપાની દયા એવી એક બધાએ પોતાનો ફાળો જે કંઈ બને છે એ ફાળો આપી અને એક રઘુવંશી મહિલા મંડળ સમાજ દ્વારા આ એક સરસ મજાનું કાર્ય જલારામ મંદિરના દેવાલયમાં ધ્વજા આરોહણ અત્યારના કરવામાં આવ્યું અને હોંશે હોંશે આ મહિલાઓ અત્યારના ગરબા લે છે અને અત્યારના
બે બે હજાર તેરની અંદર અગિયાર દસના અમે લોકોએ સ્થાપના કરી હતી, ત્યારે અમારી પાસે સત્તર બહેનો હતી. એટલે આજે પાંચ વર્ષ અમે ડિસેમ્બરમાં પૂરા કર્યા. આજે અમારી પાસે બસો બેન છે. અમને ખરેખર ગર્વ છે. આની દ્વારકાનાથની દયા, જલારામ બાપાની દયાથી અમે આટલી બધી પ્રગતિ કરી છે. ગયા વખતે એકસો પાસઠ હતા, આજે બસોની એન્ટ્રી અમારી પાસે થઈ ગઈ છે. બધી બહેનો હરખ હરખથી અમારું બધા આવે છે ને હરખથી બધું કામ ઉપાડી લે છે. જય જલારામ, જય દ્વારકા.
જય જલારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અત્યારના ગરબા લે છે અને અત્યારના પ્રસાદનું પણ આયોજન છે. તે તો કેમેરા પર્સન ઓમ થોભાણી સાથે હું પરેશ પાડિયા, દ્વારકા ટુડેથી. નમસ્કાર.